હું નાનો એવો માણસ છું, રોડ ઉપર બેસીને કામ કરું છું. એક યુગ એવો હતો કે મારી પાસે સમય ન રહેતો, જમવા માટે મારે ગ્રાહકને એવું કહેવું પડતું કે હવે પ્રભુ હું તમને પગે લાગુ છું.
આ છે સ્ટીકરની દુનિયાના બાદશાહ દીપકભાઈ. એક સમય હતો કે જ્યારે rajkotના કોઈ પણ નવી ગાડી છૂટે તો સ્ટીકર માટે સૌથી પહેલા નામ યાદ આવતું દીપકભાઈનું, કારણ કે સ્ટીકરમાં ત્યારે સૌથી પહેલા તે પોતે એક વ્યક્તિ હતા. બાળકોના નામ લખવા હોય કે પછી ભગવાનના નામ, દરેક સ્ટીકર માટે લોકો માત્ર દીપકભાઈનો સંપર્ક કરતા. પણ અત્યારે ધીમે ધીમે પરિસ્થિતિ તંગદિલ બનતી જઈ રહી છે. તેમનો ધંધો પણ મંદ પડી ગયો છે. ત્યારે શું છે સમગ્ર માહિતી, જોઈએ આજના વિડીયોમાં.
મારું નામ દીપક કાનજીભાઈ માલવી, મારી ઉંમર ત્રેપન વર્ષ, હું rajkotમાં જન્મેલો છું. છેલ્લા ત્રીસ વર્ષથી આ કામ કરું છું. ત્રીસ વર્ષથી આ radium, number plate, oil paint sticker આવું બધું હું બનાવું છું. પણ છેલ્લા દસ વર્ષથી આ મારા ધંધામાં ઓછપ આવી છે, જેનું કારણ સમગ્ર rajkotમાં કામ ધંધા કરવાવાળા, મોટા મોટા હાઈફાઈ ધંધા કરવાવાળા વધી ગયા. હું નાનો એવો માણસ છું, રોડ ઉપર બેસીને કામ કરું છું, એટલે મારી પાસે લિમિટેડ કામ થાય, એટલે મારો ધંધો હાલમાં પચાસ ટકા ઓછો થઈ ગયો છે. એક યુગ એવો હતો કે મારી પાસે સમય ન રહેતો, જમવા માટે મારે ગ્રાહકને એવું કહેવું પડતું કે હવે પ્રભુ હું તમને પગે લાગુ છું, મને જમવા દ્યો. એવું સરસ મજાનું મારું કામ હાલતું કરું શકું છું. પહેલાં એક સમય એવો હતો કે હું વર્ષે લાખ રૂપિયા બચાવી શકતો હતો. હવે હાલમાં મારી કોઈ એવી પોઝિશન નથી કે વર્ષે લાખ રૂપિયા બચી જાય. બચે કંઈક દસ હજાર, કંઈક પાંચ હજાર, કંઈક પંદર હજાર આવું હોય, એટલે નાનો સૂનો ધંધો કરું છું. બાકી સ્ટીકરની દુનિયામાં મારી પાસે અનેક વેરાયટી છે. જે કોઈ મિત્રોને, જે કોઈ ગ્રાહકને આ જોયા પછી એવું લાગે તો મારી પાસે rajkotની બજારમાં લેવા આવી શકે છે. આ સૌથી પહેલાં એવો યુગ હતો કે એક વાહન કોઈ પણ તારીખે છૂટતું તો સીધું મારી પાસે આવતું, ભગવાનનું નામ લખાતું, બાળકોના નામ લખાતા, ત્યાર પછી આરટીઓમાં પાર્સિંગ થતું અને ત્યાર પછી વળી પાછા સીધા અમારી પાસે નંબર લખાતા. તો એમાંય સરસ મજાની વેરાયટીઓમાં અમે નંબર લખી શકતા હતા. હવે આરટીઓની પ્લેટ આવી ગઈ એટલે નંબર પ્લેટનું કામ હાલમાં અમારી પાસે છે નહીં. સ્ટીકરની મારી પાસે અઢળક વેરાયટી છે, ઓછામાં ઓછી બસોથી અઢીસો વેરાયટી છે. એમાં ભારત દેશને લગતા તમામ સ્ટીકર આવી જાય, આપણા ક્રાંતિવીરોના બધાના સ્ટીકર આવી જાય, આપણા ઈષ્ટ દેવના બધાના સ્ટીકર આવી જાય અને બાળકોના બધાય નામ લખાઈ જાય. આવું અનેક વેરાયટીમાં હું કામ કરું છું. હાલમાં એનું ચલણ બહુ ઓછું છે. એનો એક નિયમ કા એક વસ્તુ એવી છે કે હાલમાં વાહનમાં સ્ટીકર લગાડવા પોલીસવાળા નથી દેતા. એક કાયદો એવો છે કે વાહનમાં નહીં લગાડવાના, એના હિસાબે મારો ધંધો પચાસ ટકા થઈ ગયો છે. હવે પછી જ્યાં લગીન મારો આ ધંધામાં હાલે ને જ્યાં લગી મારી રોજી રોટી હાલે રાખે ત્યાં લગી હું કાંઈ ફેરફાર નહીં કરું. પણ પછી એક સમય એવો આવશે કે આના પછી મારે કોઈ નવો સ્કોપ વિચારવો જ પડશે. મારા ધંધાનું પ્રોપર એડ્રેસ કાલાવડ રોડ, કણસગરા મહિલા કોલેજની સામે, રામકૃપા ડેરીની બાજુમાં અને નૂતન નગર શોપિંગ સેન્ટરની અંદર આવેલ છે.